આજ રોજ શ્રી વડોદરા શહેર અઠ્યાવીસ ગામ માછી સમાજ યુવક મંડળ તથા શ્રી વડોદરા શહેર અઠ્યાવીસ ગામ માછી સમાજ પંચ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં હાજરી આપવામાં આવી, જેમાં માછી સમાજના નવયુગલોએ સાંસારિક જીવનની શરૂઆત કરી. આ નિમિત્તે મારેવા આશ્રમના પૂજ્ય શ્રી રજની બાપુ તથા ડભોઈ દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા તથા વડોદરા શહેર ભાજપ પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ સોની તથા વડોદરા શહેરના કોર્પોરેટર શ્રીમતી તેજલબેન વ્યાસ તથા શ્રી વલ્લભ ફાર્મ હેતમપુરા શ્રી રાજેશભાઈ રતનલાલ પરીખ, વડોદરા શહેર સ્થાનિક સેવકો, માછી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગ નિમિત્તે નવયુગલોને પૂજ્ય રજની બાપુએ આશીર્વાદ આપ્યા હતા.